અને સહયોગી મનોરથી પરિવાર વતી માની ગોદમાં અને માના પ્રાંગણમાં જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યની મુખ્ય મનોરથી ઠક્કર પરિવાર અને અન્ય પરિવારો વતી સૌને વધાઈ. ફરી આપ સૌને યાદી કરું કે આપણા ઘર કુટુંબ પડોશમાં દીકરા કે દીકરીનું અવતરણ થાય તો આપણે કેટલોક આપણો લૌકિક વ્યવહાર નિભાવતા હોઈએ છીએ. અને એમ આપ સૌ પણ જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા છે ત્યારે આપની શુભેચ્છા ભેટ વધાઈ નોંધાવા ઈચ્છતા હો તો મારા જમણા હાથે અમારા ભૂદેવ પાસે આપની ભેટ નોંધાવી શકો છો. હિંમતનગરથી પધારેલા પરમની આનંદનાથજી બાપુને વિનંતી કરીશ કે સૌપ્રથમ આપ પુરાણ પૂજન અને વક્તાનો ભાવ આપ સ્વીકારી અમને આભારી કરશું. હિંમતનગર જાખરથી પધારેલા પૂજ્ય આનંદનાથજી બાપુને વિનંતી કરું કે પુરાણ દર્શન પૂજન અને આ આયોજક પરિવાર વતી જોગીદાદાના કરકમળોથી આપ એ યજમાન પરિવારોનો સત્કાર ભાવ સ્વીકારશો અને એ બાદ આપના શ્રીમુખેથી અમને રૂડા આશીર્વાદ પણ આપે પાઠવવાના હોય. સૌને વિનંતી કરીશ થોડી મિનિટ માટે શાંતિ જાળવી સહકાર આપશો. આપણે ખૂબ ઝડપથી આરતી તરફ જઈ રહ્યા છીએ, જેથી આપ સૌને પ્રસાદ લીધા બાદ જ અહીંથી વિદાય થવાની વિનંતી કરીશ. ફરી વિનંતી કરું, પૂજ્ય આનંદનાથજી બાપુ, આપ પુરાણ પૂજન કરી અને આપના રૂડા મંગલ આશીર્વાદ પાઠવશો. મહેન્દ્રભાઈ પોપટલાલ ઠક્કર તરફથી પાંચસો ને એક રૂપિયા કૃષ્ણ વધાઈ નિમિત્તે પ્રાપ્ત થાય છે. આભાર. અન્ય કોઈ ભક્તો પણ આ કૃષ્ણ વધાઈ નિમિત્તે પોતાની શુભેચ્છા વ્યક્ત કરવા ઈચ્છતા હોય તો મારા જમણા હાથે પધારશે. પૂજ્ય આનંદનાથજી બાપુને વિનંતી કરીશ કે આપ આપના રૂડા મંગલ આશીર્વાદ પાઠવશો.